શહેરના મોતીબાગ રોડ પર આવેલ મોબાઈલ એસેસરીઝની દુકાનમાં જીએસટી વિભાગના કાફલાએ ત્રાટકી દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. જીએસટી વિભાગની ટીમે મંગળવારે સવારથી શહેરના મોતીબાગ રોડ પર આવેલ ગુડ લક મોબાઈલ એસેસરીઝ નામની દુકાન પર ત્રાટકી દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. જીએસટી વિભાગની કાર્યવાહીને પગલે ટેક્સ ચોરી કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.